મોંઘવા શહેર ના બાગ બગીચામાં એક વ્યક્તિ પર છરીને ને પાઇપ પડી જીવલે હુમલો કરવામાં આવ્યો મહુવા શહેર માં રહેતા સમીરભાઈ ચૌહાણ નામના ઈસમ મહુવા ગાંધીબાગ બગીચાની અંદર બેઠા હતા જે દરમિયાન કોઈ અજાણ્યા બે ઈસમો દ્વારા તેમના પર છરીને ને પડે જીવલેણ હુમલો કરી માથા અને હાથના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી નાસે છૂટ્યા હતા જે ઈજાગ્રસ્ત સમીરભાઈ ના જણાવ્યા મુજબ તે બંનેમાંથી કોઈ પણ ઈસમને ઓળખતા ન હતા તે બંને ઈસમોએ અચાનક પાઇપ અને છરી વડે ચીવલેણ હુમલો કર્યો હતો અને હાથ અને માથાના ભાગમાં ઈજાઓ પહોંચાડી અચાનક નાસી છૂટ્યા હતા જે ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર અર્થે મહુવાની સર્ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ દ્વારા અચાનક ઈસમ વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરાઈ અમે ગાર્ડનમાં ભાઈબંધ આરે આટા મારતા હતા બે જણા પાછળ લે આવીને લોખંડના પાંચથી મારી ગયા છે અને પેટમાં છરી મારતા હતા અમે હાથમાં છરી પકડી ગઈ છરીનો ઘા હાથમાં વાગી ગયો એવા બે જણને હું ઓળખતો નથી મારે અહીંયા હારે ઘાય લેવા દેવાની મને હું કમ મળ્યો નથી મને ઓળખે જ કે નહીં હું બેમાંથી એક તમે ભાઈબંધ ઓળખે છે ને કેટલા જણા અમે ચાર જણ હતા એમાંથી કોઈ ઓળખે છે એમાંથી એક ભાઈ બનશે ઓળખ ઓળખે છે